નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડીસા તાલુકાના મોટી આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ. જય જય શ્રી રામના નારા સાથે આજે આપણા સૌના આરાધ્ય દેવ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યા મુકામે બની રહ્યું છે, જેની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે મોટી આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ અને દીકરીઓ દ્વારા સામૈયું કરી અને કળશની પૂજા કરીને મોટી આખોલ ગામે ઘરે ઘરે જઈ અક્ષત આપવામાં આવ્યા હતા અને તમામ સમાજના યુવાનો, વડીલો કળશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।